Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર છવ્વીસ સત્યાવીસનું draftbudget છે તે રજૂ થયું છે અને આ બજેટમાં કતલખાના માટેની જોગવાઈ કરાઈ છે. એકસો બત્રીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે આ બજેટમાં કતલખાના માટે, જેને લઈને આમ આદમી પાર્ટી છે તે લાલઘૂમ થઈ છે. આમ આદમી પાર્ટીના પ્રવક્તા Karan Barot છે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને ભારતીય જનતા પાર્ટી પર નિશાન સાધવામાં આવ્યું હતું. શું કહ્યું છે Karan Barot એ આ મુદ્દાને લઈને, સાંભળો.
નમસ્કાર, હું ડોક્ટર Karan Barot, પ્રદેશ મુખ્ય પ્રવક્તા, આમ આદમી પાર્ટી. જેવી રીતે આપણે સૌએ જોયું કે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી દ્વારા બત્રીસ કરોડના ખર્ચે કતલખાનું શરૂ કરવાની વાત સામે આવી, ત્યારબાદ આ સરકાર દ્વારા એના ઉપર લીપાપોતી કરવાની વાત અત્યારે ચાલુ થઈ છે. પરંતુ પ્રશ્ન એ છે કે આ વિચાર સૌથી પહેલા કોના મગજમાં આવ્યો? જે પણ ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય, કંઈ તો મ્યુનિસિપલ કમિશનર હોય, જેના કહેવાથી આવો વિચાર આ સરકારમાં આવ્યો હોય એના ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ. કેમ કે આપણે સૌએ જોયું છે કે કેવી રીતે આ સરકારના રાજમાં મંદિરોને પોસ્ટરથી ઢાંકી દેવામાં આવે, હિન્દુઓની આસ્થા જોડે ખેલવાડ કરવામાં આવે. થોડા દિવસ પહેલા આ જ સરકારના ભ્રષ્ટાચારના કારણે ખાડો પડવાથી બે ગાયના મૃત્યુ થયા. આ જ સરકારના કારણે સમગ્ર ગુજરાતની અંદર ગાયોનું પ્રમાણ દિવસે ને દિવસે ઘટી રહ્યું છે. અને આ એ જ સરકાર છે કે જે એવું કહે છે કે સમગ્ર ગુજરાતની અંદર કતલખાના બંધ થવા જોઈએ. અને હવે આ જ સરકારના રાજમાં બત્રીસ બત્રીસ કરોડના ખર્ચે ભારતીય જનતા પાર્ટીના રાજમાં હવે ahmedabadમાં કતલખાના બનશે. મતલબ આ કતલખાનાના કારણે પ્રતિ પશુ દીઠ પચીસ રૂપિયાની આવક ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને થશે અને આ ખર્ચો આ કોર્પોરેશનથી જે આવક થશે એ ખર્ચો પ્રજા ઉપર કોર્પોરેશન કરશે. મારે આ સરકારને કહેવું છે કે તમારા જોડે જો પૈસા ના હોય તો તમે જાહેરાત કરી દો, આમ આદમી પાર્ટી રોડ પર ઉતરશે, લોકોને આજીજી કરશે, વિનંતી કરશે, પગે પડી જવું હોય તો પગે પડી પડી જશે અને રૂપિયા ભેગા કરીને આ કોર્પોરેશનને આપશે. આ કોર્પોરેશનના રાજમાં એસ્ટેટ વિભાગના ત્રાસથી કેરોસીન છાંટીને મહિલાઓએ આત્મહત્યા કરવી પડે છે. આ સરકારના રાજમાં ખુલ્લેઆમ બીફ વેચાય છે અને બીફ એક્સપોર્ટ કરતી જે કંપનીઓ છે એના જોડેથી આ સરકાર ફંડ લે છે અને પોતાના કમલમ ઊભા કરે છે. ત્યારે આ કતલખાનાના કતલખાનું ahmedabadમાં ના હોવું જોઈએ અને કતલખાનું હોય તો પણ એ બંધ થઈ જવું જોઈએ. આવી સ્પષ્ટ માંગ આમ આદમી પાર્ટી તરીકે અમે કરીએ છીએ. અને જેને પણ આ વિચાર કર્યો, જેના પણ મગજમાં આ કતલખાનું ખોલવાનો વિચાર આવ્યો હોય, એ કોનો વિચાર હતો એ આ સરકારે બહાર પાડવું જોઈએ અને સમગ્ર ગુજરાતની જનતા સમક્ષ કહેવું જોઈએ કે આ એ જ ભારતીય જનતા પાર્ટી છે જે હિન્દુત્વની વાતો કરે છે, આ એ જ ભારતીય જનતા પાર્ટી છે જે કતલખાના બંધ કરવાની વાત કરે છે. અને હવે આ જ પાર્ટી બત્રીસ બત્રીસ કરોડના ખર્ચે કોર્પોરેશનના બજેટમાં કતલખાનું રિનોવેશન કરવાનું અને એ જ કતલખાનાની અંદર હિન્દુઓની આસ્થાને ઠેસ પહોંચે એવું કામ કરવાનો વિચાર આ સરકારના રાજમાં આવ્યો છે, એવું આ સરકારે સ્પષ્ટ કરવું જોઈએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.